આજરોજ વહેલી સવારે વડોદરાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પોતાના સફરની યાત્રા શરૂ કરી હતી વડોદરા શહેરની નિશાકુમારીએ ગત વર્ષે સૌથી માઉન્ટ એવરેસ્ટ સર કર્યું હતું ત્યારે આ શાસક યુવતીએ ભારતથી લંડન સુધી દિવસમાં કિલોમીટરની સફર સાયકલ પર ખેડશે નિશાકુમારી સાહસની ગાથા અનેરી છે આ પ્રવાસ દરમિયાન તે આખરી ગરમીનો તો ક્યાંય બરફવાળું વાતાવરણ સહિત અનેકો પડકારોનો સામનો કરી આ પ્રવાસ ખેડશે દ્રઢ સંકલ્પ સાથે નીકળેલી નિશાકુમારી આ સફર ખેડવા માટે પૂર્વ તૈયાર છે સત્યાવીસો કિલોમીટર ભારતમાં ગોરખપુર સુધી સાયકલિંગ કરશે ત્યારબાદ નેપાલ તિબેટ અને ચીન થઈને પોતાની યાત્રા આગળ ધપાવશે તેની પાસે ખાસ પ્રકારની હળવી અને મોંઘી સાયકલ છે જે તેને સુરતની એક સંસ્થા દ્વારા આપવામાં આવી છે આવી બે સાયકલ તેને સંસ્થા દ્વારા એનાયત કરવામાં આવી છે નિશાકુમારીના પ્રવાસમાં વડોદરાના ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તેમજ ભારત સરકારના વિઝા સહિતને અન્ય મદદ કરી છે જેમાં તેને આ પ્રવાસ માટે વિવિધ દેશોમાં ટૂંકી મુદતના વિઝા પ્રાપ્ત થયા છે આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાની પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ નિશાકુમારીની માતા વિશાકુમારીના કોચ નિલેશ બારોટ તેમજ વડોદરા શહેર પોલીસના અધિકારી ફ્લેગો કરાવી નિશાકુમારીની યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે માઉન્ટ એવરેસ્ટ સર કરનારી વડોદરાની પહેલી દીકરી હવે તેનું આ નવીન સાહસ કરી રહી છે નિશાકુમારી પોતે મધ્યમ વર્ગની હોવાથી પ્રોત્સાહિત દાતાઓની મદદથી આ પ્રવાસની યાત્રાની પ્રારંભ કરી છે સર એ જો વિચાર હે મેરે દિમાગ મે એટલે આયા કે મેને સોચા મુજે કુછ અલગ કરના થા જો કિસી ને ના કિયા હો જેસે પહેલે માઉન્ટ એવરેસ્ટ કિયા થા તો મેને સોચા કે સબ લોગ બાઇક સે જાતે હે ગાડી સે જાતે હે તો સાયકલ સે ભી જા સકતે હે કિસી ને નહીં કિયા તો મે કરકે દેખતી હું કિતની લંબી જર્ની હે કિતની દિક્કત किस सर ये पंद्रह हज़ार प्लस किलोमीटर की जर्नी है इसमें दिक्कतें तो ऐसे है कि कोई भी आ सकती है एक सौ अस्सी से दो सौ दिन की जर्नी रहेगी और रेगुलर इसमें मुझे साइकिल हर आ, चार पाँच दिन तक सौ डेढ़ सौ किलोमीटर की साइकिल रोज़ करनी है चार पाँच दिन के बाद एक दिन का ब्रेक लेना है। आगे जैसे जैसे जाओगे वेदर का भी प्रॉब्लम रहेगा तो आगे किस तरह की तैयारी रहेगी आपके साथ कैसे बैकअप सर बैकअप विकल्प में मेरे कोच रहेंगे मिस्टर नीलेश वारोट सर और बाकी बैकअप में मेरे साथ यहाँ पे बहुत सारे लोग हैं मेरी फैमिली है उसके अलावा बहुत सारे लोग हैं जो मुझे सपोर्ट करने के लिए हमेशा यहाँ पे रहेंगे वेदर की जो प्रॉब्लम्स है वो तो मुझे हर तरह का वेदर पूरे रस्ते में मिलने वाला है तो उसको तो उसके लिए मैं वेल प्रिपेयर हूँ सर सपोर्ट तो ऐसा है कि जहाँ जहाँ पे हम लोग जा रहे हैं जैसे कल हम आज हम अहमदाबाद पहुँचने वाले हैं तो हमारे पास अहमदाबाद से कल से ही फ़ोन आने लग गए थे कि आप आओ हमारे यहाँ मिलो हमसे मिलो हमारे साथ रुको तो ऐसे लोगों का पहले से ही हमारे साथ बात होनी शुरू हो गई है तो जहाँ जहाँ पर हम जाने वाले हैं वहाँ के लोगों से पहले से हम लोग इंट्रैक्शन करेंगे और उन लोगों के साथ आगे करें